તો વર્ષ 2018માં અમદાવાદના ઓઢવમાં આવેલ શિવમ આવાસના બે ફ્લેટ ધરાશાયી થયા હતા, જેમાં એકનું મોત થયું હતું. બાદમાં હવે 6 વર્ષ બાદ અહીંયા આવાસ બનીને તૈયાર થયા છે, ત્યારે હજુ પણ લોકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમને તેમના આવાસની ચાવી આપવામાં આવશે. સાથે જ આવાસ પડવાથી લઈને આવાસની ફાળવણી સુધીમાં સ્થાનિકોને અન્યાય થયાની વાત સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે 2018થી 2020 સુધીમાં સ્થાનિકોને ભાડું આપવામાં આવ્યું નથી. બાદમાં મૂળ માલિકની એનઓસી મંગાવવામાં આવી, જેના કારણે 97 જેટલા લોકોને મકાન મળ્યા નથી.
6 વર્ષ પહેલા ધરાશાયી થયેલી શિવમ આવાસ યોજના, જેને રહીશોને પોલીસ અને તંત્ર દ્વારા એનાથી કાઢી મૂકવામાં આવ્યા હતા. 2 વર્ષ સુધી એ લોકોને રઝળતા રાખ્યા, એટલે 2 વર્ષના એ લોકોના ભાડા વિહોણા રાખવામાં આવે, વૈકલ્પિક વ્યવસ્થા વિહોણા રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ આ મકાન બનાવવાની વાત કરી ત્યારે એનઓસીના નામે આ લોકોના 4-4, 6-6 મહિનાના, 12-12 મહિનાના ભાડા લટકાવવામાં આવે. ભાડા કોણ ખાઈ ગયું, મારા સવાલો છે. તેની સાથે આ મકાનની જે સાઇઝની વાત કરીએ તો મકાનની સાઇઝ જે 140% વધારાની કોર્પોરેશનની પોલિસી છે એના અંતર્ગત આ લોકોને 7 મીટરની મકાન જગ્યા કોણ ખાઈ ગયું એ મારા સવાલો છે.
હવે એનઓસીનું આવ્યું તો એનઓસીમાં કે અમારે એનઓસી આપો, કે એનઓસીમાં પછી અમે એમ કીધું કે એનઓસી હવે જે મકાન માલિકોને શોધવા ગયા તો એ મકાન માલિકો અમને મળ્યા તો એ એમ કહે છે કે 50,000 આપો, લાખ રૂપિયા આપો, 2 લાખ રૂપિયા આપો, અમે કેવી રીતે આપીએ? હવે એ બી થયું અને પછી અમારું પાછું મેન્ટેનન્સનું આવ્યું, 50,000 મેન્ટેનન્સ અમે ક્યાંથી લઈએ?
અમે કમિશનર કચેરી ગયા હતા અને ત્યાં અમે જઈને કમિશનરને રજૂઆત કરી કે અમે અઢી વર્ષના અમને ભાડા નથી મળ્યા. બીજું કે અમે મકાન માલિકોને શોધવા માટે ગયા તો ત્યાં અમને અમારે મકાન માલિકોને પૈસા આપવા પડ્યા એનઓસી લેવા માટે. ત્યાં અમારી સાથે ભ્રષ્ટાચાર થયો. બીજી વસ્તુ કે જ્યારે હવે મકાન આટલા સરસ બની ગયા, અમારે રહેવા આવવાની તૈયારી થઈ ત્યારે 50,000 મેન્ટેનન્સનું લફડું લાયા. અમે મેન્ટેનન્સમાં એવું કહેવા માંગીએ છીએ કે તમે મેન્ટેનન્સ લેશો તો એનું કરશો શું? 7 વર્ષ સુધી તો ડેવલપરે સોસાયટી મેન્ટેન કરવાની હોય છે, તો અમારી ઉપર 50,000 કેમ માગવામાં આવ્યા?